અત્યારે હાલમાં આવી બહુ મોટી ખબર. રાજકોટની નીલ સિટી ક્લબના વાયરલ વીડિયો મામલે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા વિજય રૂપાણીએ પોતાનું નિવેદન આપ્યું છે અને તેમણે આ વિડીયોને વખોડી કાઢ્યો છે. હિન્દુ સમાજની લાગણી દુભાવે એવું ન થવું જોઈએ. પૂર્વ મુખ્ય પ્રધાન વિજય રૂપાણીએ પૂર્વ મુખ્ય પ્રધાન વિજય રૂપાણીએ કહ્યું, આ બાબતે પ્રશાસન અને સરકારે કડક કાર્યવાહી કરવી જોઈએ. નવરાત્રિમાં ગરબા આયોજકો ભાન ભૂલ્યા છે. નવરાત્રિમાં માતાજીના ગરબા પર રાસ અને ગરબા રમવા જોઈએ અને શક્તિ આરાધના માટે આ પર્વની ઉજવણી છીએ, ત્યારે નવરાત્રિ મહાઉત્સવના હિન્દુ સમાજની લાગણી દુભાવે એવું ન થવું જોઈએ. આ નવરાત્રિ કલ્ચર નથી, આ થર્ટી ફર્સ્ટ કલ્ચર છે. પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ વધુમાં કહ્યું છે કે સરકાર અને પોલીસ તંત્રને આ બાબતો પર ચાંપતી નજર રાખવી જોઈએ. જુવાનિયાઓ રાસ ગરબા રમે છે, પણ મર્યાદાઓ ન ચૂકાય તેનું ધ્યાન રાખવું જોઈએ. આયોજકો ગમે તે હોય, ભાજપના કાર્યકરો હોય કે કોંગ્રેસના કાર્યકરો, મર્યાદાઓ રાખવી ખૂબ જ જરૂરી છે. આ નવરાત્રિ કલ્ચર નથી, થર્ટી ફર્સ્ટ કલ્ચર જોવા મળી રહ્યું છે. નવરાત્રિમાં ગરબાને બદલે હિન્દી ફિલ્મી ગીતો પર લોકો ડાન્સ કરતા જોવા મળી રહ્યા છે.